હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટનું શાક પણ ભૂલાવી દે તેવું કાઠીયાવાડી આખી ડુંગળીનું શાક. અને આ શાક આપણે જેમ ગામડાઓમાં બને છે એવું એકદમ દેશી સ્ટાઇલથી જ બનાવવાનું છે. અને આ શાકની ગ્રેવી બનાવવા માટે આમાં આપણે કાંઈ પણ કાજુ કે ગાંઠિયાનો ઉપયોગ નથી કરવાનો, તો પણ આ શાક પંજાબી શાકને પણ એક બાજુ પર મૂકી દે એટલું બધું ટેસ્ટી અને રસીલું બને છે. તો ચાલો કાઠીયાવાડી આખી ડુંગળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક ડ્રાય મસાલો ક્રશ કરવાનો છે. તો એની માટે બે ચમચી શેકેલા સિંગદાણા, બે ચમચી શેકેલા તલ, એક નાની ચમચી શેકેલી વરિયાળી, એક નાની ચમચી શેકેલું જીરું અને બે ચમચી શેકેલા આખા ધાણા લેવાના છે. તો આ બધું આપણે શેકીને લઈશું તો શાક આપણું ઘણું ટેસ્ટી બનશે. તો આને આપણે મિક્સીના નાના જારમાં લઈ લઈશું અને થોડું દરદરું રહે એવું આપણે આને ક્રશ કરી લઈશું. તો જો આને આ રીતે થોડું આખું પાખું રહે એવું દરદરું જ રાખવાનું છે, એકદમ પાવડર નથી બનાવી દેવાનો. હવે આપણે એક ઇંચ આદુનો ટુકડો, આઠથી દસ લસણની કળીઓ અને એક મીડિયમ સાઇઝના કાંદાને આપણે રફલી કાપી લઈશું અને આને પણ આપણે મિક્સીના નાના જારમાં નાખીને દરદરું રહે એવું જ આપણે પીસી લઈશું. તો જો આ રીતે આપણે આદુ લસણ અને કાંદાને પણ ક્રશ કરી લેવાના છે. હવે કઢાઈમાં આપણે ચાર મોટા ચમચા જેટલું તેલ ગરમ કરી લેવાનું છે. તેલ સરસ ગરમ થાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે. અને આ જે નાની સાઇઝની ડુંગળી આવે છે એને આપણે છોલી લેવાની છે અને ડુંગળીને આપણે કોઈ પણ કટ નથી લગાવવાનો, ડાયરેક્ટ જ તેલમાં આ રીતે નાખીને સાંતળી લેવાની છે. અને ડુંગળીમાં વચ્ચે જે સફેદ ગાંઠનો ભાગ હોય છે તેને પણ આપણે નથી કાઢવાનો, કારણ કે એ કાઢીશું તો ડુંગળી સાંતળતી વખતે તેલમાં એકદમ છૂટી થઈ જશે. તો મીડિયમ ફ્લેમ પર ડુંગળીને આપણે ચારથી પાંચ મિનિટ માટે સાંતળી લઈએ અને થોડી થોડી વારે એને હલાવતા પણ રહીશું. તો જુઓ, ડુંગળીમાં આ રીતે સરસ લાઇટ બ્રાઉન કલર આવી જાય અને ડુંગળી સરસ સંતળાઈ જાય એટલે ડુંગળીને આપણે તરત જ તેલ નિતારીને કાઢી લઈશું. અને આ રીતે સાંતળતા ડુંગળી અંદરથી પણ અધકચરી ચડી જાય છે. તો આ સાંતળેલી ડુંગળીને આપણે એક સાઈડ પર મૂકી દઈએ. અને ડુંગળીને સાંતળવા માટે આપણે તેલ વધારે લીધું હતું, તો આમાંથી બેથી ત્રણ ચમચા જેટલું તેલ આપણે કાઢી લઈશું. હવે તેલમાં આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું અને જીરું અને રાઈ સરસ તતડી જાય એટલે આમાં થોડી આપણે હિંગ નાખીશું અને ત્યારબાદ ક્રશ કરેલા આદુ લસણ અને કાંદા નાખી દઈશું. આદુ લસણ અને કાંદાની થોડી કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આને આપણે સાંતળી લેવાના છે. તો જો આ રીતે સંતળાઈને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આમાં આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને ક્રશ કરીને નાખીશું અને ટામેટાની પણ થોડી કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આને પણ આપણે સાંતળી લઈશું. અને ટામેટાની ખટાશ અને ફ્રાય કરેલી ડુંગળીની મીઠાશથી આપણું શાક બહુ સરસ ટેસ્ટી પણ લાગશે અને શાકનો ટેસ્ટ પણ સરસ બેલેન્સ થશે.
તો જો ટામેટાં પણ આપણા સરસ સંતળાઈ ગયા છે, તો એક વખત બધું આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આમાં આપણે કૂરા મસાલા નાખીશું. તો સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને આપણે જે ક્રશ કરીને પાવડર રાખ્યો હતો તે નાખી દઈશું અને સારી રીતે બધું હલાવીને મિક્સ કરી લઈશું. અને આમાં તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. મોટાભાગે બધા શું કરે કે જ્યારે આખી ડુંગળીનું શાક બનાવે ને તો ગ્રેવીને થીક કરવા માટે કાજુ અથવા તો ગાંઠિયાનો ભૂક્કો નાખે છે અને અમુક વખત આપણા ઘરે એ અવેલેબલ હોતા પણ નથી. પણ જો તમે આ રીતે ઘરમાં જ રહેલા મસાલાથી આખી ડુંગળીનું શાક બનાવો ને તો બહુ જ ટેસ્ટી બને છે. તો આ મસાલાને આપણે ત્રણથી ચાર મિનિટ માટે સારી રીતે સાંતળી લીધો છે અને તમે જોઈ શકો છો કે આમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. અને આ ટાઈમે આપણો મસાલો બળે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બધા મસાલા આપણા સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આમાં આપણે ફ્રાય કરેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળી જેટલી નાની હશે ને એટલું જ આ શાક બહુ જ ટેસ્ટી બનશે. હવે આમાં આપણે થોડો જ ગરમ મસાલો નાખીશું અને સાથે જ બે કપ જેટલું પાણી નાખી દઈશું અને હલાવીને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને આને આપણે હળવા હાથે જ હલાવવાનું છે. જો હળવા હાથે આપણે નહીં હલાવીએ ને તો ડુંગળી આપણે ફ્રાય કરેલી છે તો ડુંગળી થોડી નરમ થઈ ગઈ છે, તો ડુંગળીના લેયર્સ છૂટા પડી શકે છે. તો હવે આને ઢાંકીને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે થવા દઈશું અને ચારથી પાંચ મિનિટ પછી આને આપણે ચેક કરી લઈશું. તો સરસ આમાંથી તેલ છૂટું પડી ગયું છે અને વચ્ચે વચ્ચે આપણે બેથી ત્રણ વખત આને હલાવી પણ લેવાનું છે, જેથી આપણો મસાલો નીચેથી ચોંટી ના જાય. તો ચારથી પાંચ મિનિટ આપણે મસાલાને ડુંગળીની સાથે ચડવા દીધો છે. તો ડુંગળી પણ આપણી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને સરસ ફ્લેવર પણ આવી ગયો છે. તો હવે આમાં એક મુઠ્ઠી જેટલા આપણે કાપેલા ધાણા નાખી દઈશું અને હલાવીને ગરમા ગરમ કાઠિયાવાડી ડુંગળીના શાકને આપણે સર્વ કરી લઈશું. તો કાઠીયાવાડી આખી ડુંગળીનું શાક જો તમે આ રીતે બનાવશો ને તો ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો. અને રીચ ટેસ્ટ આપવા માટે કોઈપણ કાજુ ગાંઠિયાનો ઉપયોગ કર્યા વગર ઘરના જ મસાલાથી બનેલું આ આખી ડુંગળીનું શાક કોઈપણ પંજાબી કે રેસ્ટોરન્ટના શાકને પાછળ પાડી દે એટલું સરસ બને છે. તો રોટલી કે જુવાર બાજરીના રોટલા સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત જરૂરથી આ શાકને ટ્રાય કરજો. અને જો આજની મારી રેસીપી તમને સારી લાગી હોય, ગમી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.